Matrubhumi News, Matrubhumi કી આવાજ, માતૃભૂમિ કે લીએ.
સુરત અમરોલી વિસ્તારમાં આવેલા સ્વામિનારાયણ મંદિરના સંત જ્ઞાન પ્રકાશ સ્વામી દ્વારા જલારામ બાપા વિશે વિવાદિત ટિપ્પણી કરવામાં આવી હતી. તેની ટિપ્પણીના ઘેરા પ્રત્યાઘાતો જોવા મળી રહ્યા છે. સનાતનીઓ ઠેર ઠેર વિરોધ કરી રહ્યા છે, ત્યારે સ્વામિનારાયણ સંપ્રદાયનું એક જૂથ પણ આ સંતની ટિપ્પણીના વિરોધમાં આવ્યું છે. સ્વામિનારાયણ સિદ્ધાંત હિત રક્ષક સમિતિ દ્વારા વિરોધ કરવામાં આવ્યો. આવા લંપટ સ્વામી સામે પગલાં લેવાની માંગ કરવામાં આવી છે. સ્વામી દ્વારા વીરપુર જઈને માફી માંગવામાં આવે તેવી માંગ કરવામાં આવી છે.
હસુ વાઘાણી. હવે સ્વામિનારાયણના સાધુ બાવાઓ સહજવારે કંઈ પણ લંપટ લીલા કરતા હોય, સેક્સ કાંડ, જમીન કૌભાંડ, એના માટે અમે એક સત્સંગી તરીકે વિરોધ કરવા માટે આવ્યા છીએ અને અમારે બસ સતત આનો વિરોધ જ કરવાનો છે, કારણ કે આવા નફ્ફટ સાધુઓને અમારે સંપ્રદાયમાંથી હાંકી કાઢવાના છે.
કયા કયા સાધુઓ?
અરે પણ બહુ બધા છે, કેટલાના નામ દઉં?
અત્યારે તમે પોસ્ટર લઈને આવ્યા, કયા કયા સાધુઓ છે?
અરે ફરેણીમાં હમણાં સૃષ્ટિ વિરુદ્ધનું થયું છે, જ્યારે વિશ્વ જીવન પંચોતેર વર્ષના ગઢડામાં થયું છે, ભગવત પ્રસાદ છે, આવા તો અનેક છે, કેટલાના નામ દઉં?
જે રીતે હમણાં જલારામ બાપાનો લઈને ચાલે છે, શું કહેશો?
હવે શાસ્ત્રમાં ભગવાન સ્વામિનારાયણ આવું કંઈ લખતા નથી ગયા અને સાધુ પોતાની યુટ્યુબમાં નામ કમાવા માટે આવું બધું કરતા હોય છે.
ખૂબ જ ટૂંકા સમયમાં Matrubhumi News ઓટીટી પ્લેટફોર્મ અને મેગા સિટીમાં કેબલ નેટવર્ક સાથે જોડાઈ જશે, તો જોતા રહો Matrubhumi News.